ઓકે, તો ભાઈ આજનો બ્લોગ ફટાફટ સ્ટાર્ટ કરીએ. અને આજ છે ભાઈ આપણે કાલનો જે બ્લોગ ઉતારે તો એ ધાબા ઉપરથી ચાલુ કર્યો. આજનો બ્લોગ પણ આપણે ધાબા ઉપરથી જ ચાલુ કર્યો, કેમ કે બધા જ બ્લોગ આપણે ધાબા ઉપરથી જ મુહૂર્ત છે, બરોબર. અને ભાઈ પહેલો બ્લોગ ઉતારે તો એમાં ભાઈ દરેકનો બહુ સપોર્ટ હતો અને એવો ને એવો સપોર્ટ આખી ચેનલ ભાઈ કરજો. આપણે જ્યાં સુધી 1 મિલિયન ના થાય ત્યાં સુધી આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને આજનો બ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ. ચલો. બીજો હોય લે.
લે પેડેડી. દાદી ભાઈ.
તો જ આયા તું હવે?
અરે મારા મોડું થાય.
તો જ આયા તે?
હું પેલા ઘેર.
આજનો બ્લોગ ચાલુ કરતા હતા એમાં પહેલાં આ જતો રહ્યો. કેવું કરીએ ખબર નહીં પડતી. આજનો બ્લોગ તો કન્ટિન્યુ કરવો પડશે, કોક કરીને ટાઈમ પાસ તો કરવો પડશે આજનો બ્લોગ. તો કે બ્લોગ ચાલશે નહીં યાર. આ પેરસી વાળી અંગાત રેસ તો કરાવી જ નહીં, કેમ કે રેસ ઉપર કંટાળો આવે યાર.
તું રેસ કરાય તો તારા પૈસા જવા ને, તારા પૈસા જાય.
જો ભૈયા, હા આપણે આજુબાજુના એરિયાની જ સારી હોય, બરોબર. અને ભાઈ જે કાલ આવી હતી ગાય એ પણ આજ બતાવું એ નહીં જગ્યા ઉપર ભાઈ. ચલો જો ભાઈ, હારી ઝૂમ કરીને બતાવું. આરે જો, હારી એ ભાઈ રોજ આવે, બરોબર. હવે જો એમાં ટાઈમ થઈ જાય ને 12:30 જેવું થાય એટલે ઓટોમેટિકલી આવી જાય. તો હવે આપણો બ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ. સાહિલભાઈના અત્યારે તાવ આવ્યો છે, મને તાવ આવ્યો થોડો ઘણો, મને તાવ આવ્યો આજે. તો ભાઈ તો સાયકલ તો ભાઈ ચલાવશે જ બંકો, કેમ કે મોજ તો કરવી પડે સાયકલની. નહીં કોઈ કોઈ નહીં ભાઈ, અભી હાલ તો બ્લોગ કન્ટિન્યુ કરીએ. કોઈ દેખાતું નહીં એટલે કુનાંગા બ્લોગ ઉતારીએ તો કે એક્સપેરિમેન્ટ કરવો પડશે. ચલો કે તો ભાઈ અભી હાલ આપણે જઈએ છાશ લેવા દુકાન ઉપર, તો પેલા દૂધ છાશ લઈને આવીએ. ચલો આપણા અંગાત તો ભાઈ સાઈડ લ્યો.
A few moments later.
Okay ભાઈ, છાશ બાસ લઈને ઘેર ગાડી હળી ગયા. હા, લીધું તો 4 પેકેટ ભાઈ છાશ, કેમ કે ઘેર છે ભાઈ આપણા માસીને. તો પેલા ભાઈ હવે ખાવા બાવાનું કરીએ, ફરીથી આપણું બ્લોગ કન્ટિન્યુ કરીશું. ચલો ઓકે, તો ભાઈ આપણે જઈએ છીએ ભાઈ સિદ્ધપુર, થોડું કામ છે એટલે. તો ચલો પહેલાં સિદ્ધપુર જઈએ અને જઈને આવીએ. ચલો.
6 hours later.
Okay ભાઈ, આપણે ઘેર આવી જઈએ છીએ, બરોબર, થેલી લઈને. તો ઘેર પહોંચીએ ફટાફટ, ચલો. ઓકે ભાઈ, અભિયાન વાતાવરણ વરસાદવાળું થયું, જો ખાલી ધાબા ઉપરથી બતાવ્યું, હેડો. ધાબા લાકડા તારે નહીં લાવવા.
લાકડા લેવાનું હેડ. દાદી કીધું.
દેખો ખાલી સોટા ચાલુ થઈ ગયા.
ગાડી. હેલો બચ્ચો. બે.
બી હાલ સોટા મસ્ત ચાલતા હતા, હવે સોટા જ બંધ થઈ ગયા, શી ખબર. અને આ બાજુ ભાઈ સૂર્ય તો નીકળ્યો હતો, પણ આ બાજુ જે એરિયા એ આખો વાદળછાયો થઈ ગયો, લાગતું નહીં વરસાદ આવે. આ બી હાલ જ આવીને બંધ થઈ ગયો. તો ચલો જઈએ ને તો બી હાલ ફરીથી. ભાઈ આપણા જોડે માઇકે બધા કહેતા હતા, આપણા જે જૂની ચેનલમાં લોકો કહેતા હતા કે માઇક લાવો તો વોઇસ સારો આવે, પણ ભાઈ આપણા જોડે એવું નહીં કે માઇક નહીં, પણ માઇકે છે. અરે માઇક્રોફોન વાયરલેસ એ કમસે કમ 400-500 રૂપિયાનું હોય, વધારે નહીં. અને એના અંદર હું વિડીયો એટલા નહીં ઉતારતો બી હાલ એટલા. અનબોક્સિંગ બતાવું હું તમને, જેવું અંદર આવવાની, જો તમારે લાવવું હોય તારા માટે બેસ્ટ હક નહીં, એના માટે ચલો ચેક કરીએ આપણે. ઓકે બેવાનો અનબોક્સિંગ કરીએ, બરોબર. અને અંદર હું મળે એ મને ખબર હે. એસેસરીઝમાં ખાલી એનું માઇક, એની માટે જે લગાવવાની પિન હોય એ બધું મળે. તો ભાઈ આ છે આપણે ઓટીજી અંગાત કનેક્શન કરવાનું, જે મોબાઈલમાં લાગશે. અને ભાઈ આ છે આપણા જોડે માઇક્રોફોન માઇક, બરાબર. એના પછી આ આવી જાય બોક્સ. આની અંદર ભાઈ આવી જશે એક આઈફોન માટેની આ, અને એક આ જીપીઆર જેવું કોક છે જે લગાવવાનું હોય શર્ટ, તમારા શર્ટ કે ટી શર્ટ ઉપર. અને આ પીન છે ભાઈની એક, બરોબર. આટલી વસ્તુ ભાઈ માંથી મળે તમને. આ રીતનું હતું બધું માઇકમાં, બરોબર. અને આ રીતનું ભાઈ તમારે લેવું હોય તો લઈ શકો. બાકી આજનો વ્લોગ આપણે આટલે એન્ડ કરીએ, ચલો.
No, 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 no.